જય મહાદેવ મિત્રો, આજે અમારે મહાદેવ ગ્રુપ તરફથી એક સરસ મજાની કીટ દેવા જઈ રહ્યા છીએ. તો બધા મિત્રો ખાસ કરી અને વિડીયોમાં બન્યા રહેજો અને બને એટલો શેર કરજો. એમાં એવું છે કે એમને એમના ઘરવાળાનું એક્સિડન્ટ થયેલું છે, એમના બાળકોને ભણાવે છે અને બહુ મહત્વની વાત છે. તો ખાસ કરી વિડીયો તમે શેર કરજો અને અમારા મહાદેવ ગ્રુપમાં તમારે જોડાવવું હોય તો જોડાઈ શકો છો. ચાલો તો આપણે આગળ વધીએ. જય મહાદેવ મિત્રો, તો આજે આપણે છે ને અહીંયા એક ભાવનગર જિલ્લાની અંદર એક કીટ વિતરણ કર્યું છે. તો જો આ બધું બતાવું છું અને થોડીક વારમાં આપણે બેન જોડે પણ વાત કરાવીશું. આ છે ડુંગળી, બટેકા, ઘી છે, મરચું છે, પછી તુરની દાળ, મઠ, મગ છે, મગની દાળ છે, ગોળ, આ ચણા, આ ઘઉંનો લોટ છે, ખાંડ, ચોખા અને વગેરે વગેરે બધું છે. આપણે આ 2500 રૂપિયાની કીટ બનાવીને આપેલી છે. બેન જોડે પણ વાત કરશું. અને બેન, આપણે છે ને આ અમારે મહાદેવ ગ્રુપ થકી આવે છે, આ અમે કોઈ એકલા આપતા નથી, બરોબર? તો એ બેન જોડે પણ આપણે વાત કરીએ. ચાલો. આ ખાટલો પણ એમનો નથી, બરોબર? તો એમની પાસે કોઈ પોઝિશન એમની બહુ ખરાબ છે, જેથી કરી ખાટલાની વ્યવસ્થા પણ એમની પાસે નથી. તો આપણે આમને વિડીયોમાં બન્યા રહેજો. અમારા મહાદેવ ગ્રુપ તરફથી આવે છે.
હા.
તો આ કીટમાં તમને કેવું બધું લાગ્યું છે?
સારું છે.
વ્યવસ્થિત છે?
ના, બરોબર.
તો બહુ સરસ, એમને પણ સારું લાગ્યું છે.
હા.
અને આ કીટ છે ને અમારા મહાદેવ ગ્રુપ તરફથી આવે છે. કેમ કે તમારે કોઈ પાછળ બરોબર?
હા, કોઈ નથી.
અને આ બેન અત્યારે એકલા છે, એમને બે બાળકો છે, બરોબર? એ બાળકો અત્યારે બહાર રમવા ગયેલા છે અને આ મકાન એમનું છે પાછળ, પણ એમનું ઘર નથી.
ભાડે છે.
આ તમે ભાડે જ રહો છો?
ભાડે રહી છે.
અને ભાડે રહે છે અને એ બેનની પોઝિશન બહુ ખરાબ છે. તો જેથી કરી અમારા મહાદેવ ગ્રુપનો વિડીયો વાયરલ થાય એટલે તમે કોઈ પણ એમને સંપર્ક કરી શકો છો અને આમાં પણ આપણે નંબર આપશું. તો બધા મિત્રો ખાસ કરી સાથ સહકાર આપજો. તો બેન, આ બધી વસ્તુ તમને કેવી લાગી છે?
હા, સારી લાગી છે.
સરસ. તો આવી જ રીતે આ વિડીયોના માધ્યમથી તમને કોઈ પણ દાન સેવા કરશે અને તમારી મદદ કરશે.
બહુ સારું છે.
અને જો આ બેનને છે, એમના પાછળ એમના ઘરવાળા છે નહીં અને એમને બે બાળકો છે, એમની પોઝિશન બહુ ખરાબ છે. અને અમારા મહાદેવ ગ્રુપ થકી, વીડિયા થકી તે કોઈ પણ એમની સેવા અને સંપર્ક કરી શકે છે. અને અમારે વીડિયાના માધ્યમથી આ બેનને કોઈ પણ સપોર્ટ કરજો અને અમે પણ નંબર આપશું અને આ બેનનો સંપર્ક આપણે ટચમાં છે અને ગમે ત્યારે એની ટાઈમ સંપર્ક કરીશું. તો કોઈ ખાસ કરી અને બેનની નોંધ લેજો. અને બેન, તમે એવા અમારા મહાદેવ ગ્રુપને આશીર્વાદ આપો કે અમારું ગ્રુપ બહુ આગળ જાય, એવા આશીર્વાદ આપો.
હા.
બોલો.
આશીર્વાદ એટલે બહુ ગુરુ આગળ જાય ને એટલે આશીર્વાદ તો એટલે
ખૂબ ખૂબ ધન્યવાદ. તો આવી જ રીતે આપણને બેન સરસ મજાના આશીર્વાદ આપ્યા છે.
હા, એટલે મદદ થઈ, જો.
અને જો આ બધી વસ્તુ છે અને એ બેનને આપણે આપેલું છે, તો ખાસ કરી અને વિડીયાના માધ્યમથી કોઈ પણ એમનો સંપર્ક કરજો. અને બેનની પણ બહુ ખરાબ પરિસ્થિતિ છે અને એ ભાડાના મકાનમાં પણ રહે છે અને બે બાળકો છે. બાળકો રમવા વયા ગયા એટલે એ અત્યારે કઈ મળ્યા નહીં. પણ ખાસ કરીને બધા મિત્રો બેનનો સંપર્ક કરજો. ચાલો તો જય મહાદેવ.